તારું મારું અને પૈસાના વ્યવહારો અને સંબંધો એક સ્ટોરી દ્વારા સમજીએ. મેં સાંભળી તો મને ગમી, એટલે તમારા બધા સાથે પણ શેર કરવું એવું મને લાગ્યું. એમાં એક શ્રીમંત કપલ હોય છે અને એના દીકરાને લઈને એ બહાર ફરવા નીકળે છે કે ચલો આજે દૂર થોડા લોંગ ડ્રાઈવ જઈ આવીએ. અને જતાં જતાં એટલા દૂર થઈ જાય છે કે ત્યાં પછી સિટીની બહાર જતા રહે છે અને ત્યાં કંઈ વસ્તુ મળતી નથી હોતી અને એમનું બાળક ભૂખ્યું થાય છે, તો એ શોધતા હોય છે કે કાંઈ આજુબાજુ મળે તો બાળકને આપીએ, કેમ કે એમની પાસે કશું હોતું નથી અને બાળક રોતું હોય છે ભૂખથી. ત્યાં એમને દૂરથી એક નાનો એવો સ્ટોલ જેવું દેખાય છે. ત્યાં એક દીકરી અને એના મમ્મી ચા વેચતા હોય છે અને દૂધ વેચતા હોય છે. બીજું કંઈ હોતું નથી એમની પાસે, થોડા બિસ્કીટ ને એવું હોય, કેમ કે એવો પછી બહારનો એરિયો આવી જાય છે કે ત્યાં કોઈ વસ્તુ નથી મળતી હોતી. તેઓ જે શ્રીમંત ભાઈ હતા તે ઉતરે છે નીચે અને ત્યાં જઈને પૂછે છે કે દૂધ મળશે? અમારે બાળક માટે જરૂરી છે, ને એમની સ્થિતિ જણાવે છે. તો તેઓ હા કહે છે કે મળશે, પણ એના જે ભાવ હોય છે ને એ ડબલ હોય છે. તેથી ભાઈને ગમતું નથી હોતું, કહે છે કે આટલા ડબલ ભાવ હોય, આટલા તો અમારે સિટીમાંય નથી. તો એ નાની એવી 15એક વર્ષની દીકરી હોય છે, એ જણાવે છે કે અમે ખૂબ દૂરથી દૂધ લઈ આવીએ છીએ, આટલામાં કાંઈ મળતું નથી અને એમને જવા આવવાનો ખર્ચ થાય છે અને પછી અમને કાંઈ આમાં નફો નથી મળતો, એટલે અમારે ડબલ ભાવ લેવો પડે છે. તો એ કહે છે કે નાના બાળકને અમારે પીવડાવવું છે, તો કે વાંધો નહીં, તમે જે આપશો એ અમને યોગ્ય લાગશે, અગર જો બાળક પીતું હશે તો. તેઓ દૂધ લે છે અને ત્યાં એના બેન નીચે ઉતરે છે અને કહેશે કે તમને ભાવતાલ કરાવતા નહીં આવડે, લાવો હું કરાવું. અને તેઓ રકઝક કરીને થોડો ભાવ ઓછો કરાવે છે અને પોતે ગાડીમાં જઈને બેસી જાય છે. થોડી વાર પછી એ 15 વર્ષની દીકરી એક પાત્રમાં દૂધ લઈને કાર તરફ આવે છે દેવા, અને એના હાથમાંથી દૂધ ઢોળાઈ જાય છે અને કાર પાસે આવીને દૂધ આપવાના બદલે એ પાછી રિટર્ન જાય છે અને ફરી એ દૂધ લઈને આવે છે. અને ત્યારે બેન બોલે છે કે દૂધ ઢોળાઈ ગયું એના પૈસા અમે નહીં આપીએ હો, અમે તો એક જ વાર દૂધ લીધું છે તો અમે એના જ પૈસા આપશું. ત્યારે દીકરીને બી નવાઈ લાગે છે કે પોતાના બાળક માટે દૂધ લે છે તો બી કેવો વ્યવહાર કરે છે. અને એ કહે છે તો એમાં શું થઈ ગયું, અમે તો એક જ દૂધના આપીએ ને, આ પીવે છે એ બી તો તારા નાના ભાઈ જેવો જ છે ને. અને ભાઈ શબ્દ સાંભળીને એ દીકરી બોલે છે કે તો મારે તો એક બી દૂધના પૈસા નથી જોતા, જો મારો ભાઈ પીવાનો હોય તો. અને પોતાના સ્ટોલ તરફ પાછી જતી રહે છે. પછી બેનને પસ્તાવ થાય છે અને ઉતરીને તેઓ બી સ્ટોલ તરફ જાય છે અને દીકરીને પૂછે છે કે તે કેમ દૂધના પૈસા લીધા? તો કે હમણાં જ કોરોનામાં મારો નાનો ભાઈ ગુજરી ગયો હતો ને એ બી 5-7 વર્ષનો હતો, તો આ બી મને મારા ભાઈ જેવો જ લાગે છે, તો મારે એના દૂધના પૈસા નથી જોવાતા. અને બેનને થાય છે કે આ ગરીબીમાં પણ તેઓ પૈસા નથી લેતા તો કેટલા ઉદાર છે ને કેટલા મોટા મનના છે, જ્યારે હું કેવો વ્યવહાર કરી રહી છું. અને પોતે પાછા રિટર્ન આવે છે અને ડબલ પૈસા લઈને પાછી દીકરીને આપી આવે છે કે લે, આ તને જે ડબલ ભાવ હતો ને એ જ પૈસા હું આપીશ અને તારા ભાઈને તું મળવા આવતી જતી રહેજે. અને પોતે પોતે પાછા આવીને કારમાં બેસે છે અને વિચાર આવે છે કે રૂપિયા, વ્યવહાર, સંબંધો બધું શું છે? આપણે મોટી મોટી વાતો જ કરીએ છીએ પણ વ્યવહાર સારા નથી કરી શકતા હોતા. રૂપિયા કે એવી મોટાઈ, શ્રીમંતતા એ બધું ક્યારેય કંઈ જ કામમાં નથી આવતું. આ રાજા રજવાડાઓ જમીનો અને મહેલા મૂકીને જતા રહ્યા, કોઈ કંઈ કશું સાથે લઈ ગયા તો આપણે બી સાથે નથી લઈ જવાના. તો સમજવું જોઈએ કે આપણે આપણા પરિવાર સાથે કેમ રહેવું જોઈએ, લોકો સાથે અને નાના લોકો, ખાસ કરીને નાના લોકો સાથે કેમ રહેવું જોઈએ એ તો વિચારવું જ જોઈએ. આપણે મોલોમાં પૈસા આપીએ હોય તો આવા નાના નાના લોકોને શા માટે પૂરતા ભાવ ના આપીએ? વિચારવા જેવું છે.